નંબર 1 ઉપર Alto K10 ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારું છે, અંદરનું સીટિંગ સારું, સેલ સ્ટાર, પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 70,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ Alto K10 ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું. 2 નંબર ઉપર વેગેનર ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો 100થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, સેલ સ્ટાર, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2005નું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,11,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ મહેસાણા ગામે જોવા મળી જશે હાર્દિકભાઈ પાસે. હાર્દિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 3 નંબર ઉપર મિની ટ્રેક્ટર આવેલું છે. મહિન્દ્રા 215 મીની ટેકટર વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો કંપની ફિટિંગ ટાયર. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં મિની ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,90,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મિની ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાની રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248 2249 વોટ્સઅપ પર મેસેજ કરવાની રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હોય તો.